આજે આપણે આધુનિક ભારતના ઇતિહાસમાં ભારતમાં આઝાદી માટેની ચળવળની ટૂંકમાં વિગત મેળવીએ જાણતા એમાં આજે આપણે સવિનય કાનૂન ભંગ ચળવળ 1930 અને ગોળમેજી પરિષદો અને ગાંધી ઇરવિન કરાર અંગે થયેલ સમજૂતી વિશેની ટૂંકી વિગત મેળવીએ. સવિનય કાનૂન ભંગ ચળવળ ઈસવીસન 1930. 12 માર્ચ 1930ના દિવસે સવારે મીઠાનો અન્યાયી કાયદો તોડવા અમદાવાદના સાબરમતી આશ્રમથી ગાંધીજીએ પોતાના 78 સાથીદારો સાથે દાંડીકૂચની શરૂઆત કરી હતી. કૂચ દરમિયાન ભાટ ગામ મુકામે ગાંધીજીએ કહ્યું હતું કે, કાગડા કૂતરાના મોતે મરીશ, પણ સ્વરાજ્ય લીધા વિના આશ્રમમાં પાછો નહીં ફરું. અમદાવાદથી દાંડી 385 કિલોમીટર દૂર નવસારી જિલ્લામાં પશ્ચિમ સમુદ્ર તટ પર આવેલું ગામ છે. ગાંધીજી સાથીદારો સાથે 5 એપ્રિલ 1930ના રોજ દાંડી પહોંચ્યા અને 6 એપ્રિલે દરિયા કિનારે હાથમાં મીઠું ઉપાડી મીઠાના કાયદાનો ભંગ કર્યો. ત્યારબાદ આખા દેશમાં સવિનય કાનૂન ભંગ આંદોલન શરૂ થઈ ગયું. સુભાષચંદ્ર બોઝે આ દાંડી યાત્રાને નેપોલિયનની પેરિસ માર્ચ અને મુસોલિનીની રોમ માર્ચ સાથે અને મહાદેવભાઈ દેસાઈએ દાંડી કૂચને મહાભિનિષ્ક્રમણ સાથે સરખાવી હતી. દાંડી કૂચથી મીઠાનો કાયદો તોડવા સરકારના વિરોધનો પ્રતીક બની ગયો. તામિલનાડુમાં રાજગોપાલાચારીએ ત્રિચનાપલ્લીથી વેદરાણ્યની યાત્રા કરી. ધારાસણામાં સરોજિની નાયડુએ મીઠાના સરકારી ડેપો સુધી અહિંસાત્મક સત્યાગ્રહીઓ સાથે યાત્રાનું નેતૃત્વ લીધું હતું.
મલબારમાં મીઠા સત્યાગ્રહના માં કે. કે. કલ્પને આયોજિત કર્યું હતું. દેશભરમાં પ્રદર્શન, હડતાલો, વિદેશ વસ્તુઓનો બહિષ્કાર થયો. મોટાભાગના પ્રમુખ નેતાઓ ધરપકડ થઈ અને કોંગ્રેસ પર પ્રતિબંધ લગાવ્યો. પશ્ચિમોત્તર સીમા પ્રાંતમાં આંદોલનનું નેતૃત્વ સરહદના ગાંધી તરીકે ઓળખાતા ખાન અબ્દુલ ગફાર ખાને લીધું હતું. પેશાવરમાં એક મહત્વપૂર્ણ ઘટના બની. ગઢવાલી સિપાહીઓની બે પલટનોએ પ્રદર્શનકારીઓ પર ગોળી ચલાવવાના આદેશનો ઇનકાર કર્યો. થોડા દિવસ સુધી પેશાવર બ્રિટિશ સત્તા વિહોણું બની ગયું હતું. સોલાપુરમાં ગાંધીજીની ધરપકડનો વિરોધ કરવા વિદ્રોહ થયો અને લોકોએ થોડા સમય સુધી પોતાનું શાસન સ્થાપિત કર્યું હતું. ગોળમેજી પરિષદો અને ગાંધી ઇરવિન સમજૂતી. સાયમન કમિશને કરેલી ભલામણો પર વિચાર કરવા બ્રિટિશ સરકારે નવેમ્બર 1930માં લંડનમાં પ્રથમ ગોળમેજી સંમેલનનું આયોજન કર્યું, જેમાં ભારતીય રાજાઓ, મુસ્લિમ લીગ, ડૉક્ટર આંબેડકર, હિન્દુ મહાસભા સહિત 86 પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો, પરંતુ કોંગ્રેસે ભાગ ન લેવાથી સંમેલન અસફળ થયું હતું. બીજી પરિષદ પહેલાં કોંગ્રેસને મનાવી લેવાની ફરજ પડી. તેગ બહાદુર સપ્રુ અને જયકરણના પ્રયાસોથી ગાંધી ઇરવિન વચ્ચે 5 માર્ચ 1931ના રોજ સમજૂતી થઈ, જે અંતર્ગત સરકારે બધા સત્યાગ્રહીઓને મુક્ત કર્યા. મીઠું પકવતા પ્રદેશમાં લોકોને મીઠું પકવવાની સ્વતંત્રતા મળી અને શાંત પિકેટિંગ કરવાની પણ પરવાનગી મળી. ગાંધીજીએ સવિનય કાનૂનભંગનું આંદોલન મોકૂફ રાખ્યું. વલ્લભભાઈ પટેલની અધ્યક્ષતામાં મળેલી માર્ચ 1931ના કરાચી અધિવેશનમાં બીજી ગોળમેજી પરિષદમાં ભાગ લેવાનો નિર્ણય લેવાયો. દ્વિતીય ગોળમેજી પરિષદ લંડન ખાતે સપ્ટેમ્બર 1931ના રોજ યોજાઈ. કોંગ્રેસના એકમાત્ર પ્રતિનિધિ તરીકે ગાંધીજી હાજર રહ્યા. જુદી જુદી કોમના પ્રતિનિધિઓએ પોતાના કોમ માટે અલગ મતદાનની માગણી કરી. આથી પરિષદ નિષ્ફળ ગઈ. તૃતીય ગોળમેજી પરિષદ ઈસવીસન 1932માં યોજાઈ હતી, પરંતુ કોંગ્રેસ અને બ્રિટનની લેબર પાર્ટીએ ભાગ ન લીધો. આથી આ પરિષદ પણ નિષ્ફળ ગઈ. ત્રણેય ગોળમેજી પરિષદ દરમિયાન ઇંગ્લેન્ડના વડાપ્રધાન રામસે મેકડોનાલ્ડ હતો.
ગાંધીજી ઇંગ્લેન્ડથી પરત ફર્યા તે પહેલાં ઇરવિનને બદલે વેલિંગ્ટન વાઇસરોય તરીકે નિયુક્ત થયો હતો. જવાહરલાલ નહેરુ, પરસોત્તમદાસ ટંડન, ખાન અબ્દુલ ગફાર ખાન વગેરેની ધરપકડ કરાઈ હતી. ગાંધીજીએ દેશમાં પરત ફરીને પ્રાંતોના પ્રતિનિધિઓ પાસેથી સરકારના જુલુમોના અહેવાલ મેળવી સવિનય કાનૂનભંગ આંદોલન પુનઃ 3 જાન્યુઆરીથી 3 જાન્યુઆરી 1933માં સ્થગિત કરાયું હતું. સરદાર પટેલ, ગાંધીજી સહિત 1,20,000 લોકોએ જેલમાં પૂરવામાં આવ્યા હતા. કોંગ્રેસની બધી સમિતિઓ પર પ્રતિબંધ મુકાયો હતો. કોમી ચુકાદો અને પૂના કરાર 1932. 1932માં ઇંગ્લેન્ડના વડાપ્રધાન રામસે મેકડોનાલ્ડ કોમી ચુકાદો જાહેર કર્યો. તે મુજબ હરિજનોને પણ હિન્દુથી અલગ ગણીને અલગ મતદાર મંડળો આપવામાં આવ્યા. તેના વિરોધમાં પૂનાની યરવડા જેલમાં ગાંધીજીએ અમરણ ઉપવાસ આદર્યા. મદન મોહન માલવિયા, ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, રાજગોપાલાચારીના પ્રયાસોથી ગાંધીજી અને આંબેડકર વચ્ચે 1926 26 સપ્ટેમ્બર 1932ના રોજ પૂના કરાર થયા. તે મુજબ દલિતોના અલગ મતદાન મંડળ રદ થયા અને કોમી ચુકાદામાં અપાયેલી 71 બેઠકોના સ્થાને 148 બેઠકો અનામત આપવામાં આવી. યુરોપમાં જર્મનીએ સપ્ટેમ્બર 1939માં પોલેન્ડ પર આક્રમણ કરતાની સાથે જ દ્વિતીય વિશ્વયુદ્ધની શરૂઆત થઈ હતી. જર્મની વિરુદ્ધ ઇંગ્લેન્ડને યુદ્ધની ઘોષણા કરી. વાઇસરોય લિનલિથગોએ હિન્દના નેતાઓ કે કેન્દ્રીય ધારાસભાની સલાહ લીધા વિના ભારતને ઇંગ્લેન્ડના પક્ષે યુદ્ધમાં સામેલ કરી લીધું. તેથી ઓક્ટોબર 1939માં કોંગ્રેસના પ્રધાન મંડળે આઠેય પ્રાંતોમાંથી રાજીનામા આપી દીધા હતા. હવે પછી આપણે મળશું બીજા પીરિયડમાં, ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ.